નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સૂચના આપવામાં આવી હતી કે હરેક જગ્યાએ વૃક્ષો વાવો, તેના ભાગરૂપે આજરોજ અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોપાલગ્રામ, કુકાવાવ, જર આ સહિત વિસ્તારોમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે મારા જન્મદિવસ નિમિત્તે ગોપાલગ્રામ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. જે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનું આહ્વાન હતું આખા દેશને કે એક પેડ મા કે નામ, તો મેં એક પેડ જે માતાએ જન્મ આપ્યો છે એના નામનું રોપણ કર્યું છે. એક વૃક્ષ જેની ઉપર આપણે જીવીએ છીએ, રહીએ છીએ એવી ધરતી માતા, એના નામનું એક વૃક્ષારોપણ કર્યું છે. એક જે આપણે દેશમાં રહીએ છીએ, જેને આપણે માતા તરીકે પૂજીએ છીએ, એ ભારત માતા, એના નામનું એક વૃક્ષારોપણ કર્યું છે. એક જેના થકી સમગ્ર જીવન સૃષ્ટિ ચાલે છે એવું જળ, જે જળ આપણને હંમેશા આપે છે એ નદી, એટલે આપણે નદી માતાના નામનું એક પેડનું વૃક્ષારોપણ કર્યું છે. અને બીજું જેને આપણે માતા તરીકે પ્રાણીમાં જે છે સર્વસ્વ એક ગાય, એ ગાયને માતા તરીકે પૂજે છે, ગાય માતા તરીકે એમના નામનું પણ એક વૃક્ષારોપણ કર્યું છે. આ રીતના પાંચ માતાઓના નામનું મોદી સાહેબના આહ્વાનથી મેં એક પેડ મા કે નામનું વૃક્ષારોપણ પાંચ વૃક્ષનું વાવેતર કર્યું છે.
સાહેબ, કેટલા વિસ્તારોની અંદર આજે ખાસ તમારો કાર્યક્રમ હતો?
આજે મારા જન્મદિવસ નિમિત્તે ટોટલ 18થી 20 કાર્યક્રમો છે અલગ અલગ. આ લગભગ મારો પાંચમો કાર્યક્રમ છે અહીંયા, અને આખો દિવસ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ સામાજિકના સર્વરોગ નિદાન કેમ્પ છે, તે વૃદ્ધાશ્રમ છે, અનાથ આશ્રમ છે, મૂંગા બેરા શાળા છે, બધી જ જગ્યાએ એમને જે ઈચ્છા હોય એ ભોજન કરાવવાનો મારો આજનો સંકલ્પ છે અને બધી જગ્યાએ કરાવવાના, કારણ કે રેગ્યુલર ભોજન તો એ લોકો કરતા જ હોય છે, પણ એમની ઈચ્છા પૂછી અને આજ સ્પેશિયલ બહાર બનાવડાવી અને એને જે ઈચ્છા હતી એ બધું જ જગ્યાએ ખવડાવવાના છે. અને સર્વરોગ નિદાન કેમ્પ પણ જે બીમાર લોકો હોય અને એને વિના સહાય ઉપયોગી કરી ડૉક્ટરોને બોલાવી અને એને રોગનું નિદાન કરશું. કુકાવાવ ખાતે નેત્ર નિદાન કેમ્પ હતો, જેને આંખોમાં પ્રોબ્લેમ હોય એને પણ નેત્રની તપાસ કરી અને સારવાર કરવામાં આવે.
Pratap Vala, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.